નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત કરીશું માર્ચમાં માવઠાની. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું વરસી રહ્યું છે. બનાસકાંઠાના કેટલાક તાલુકાઓ પણ પ્રભાવિત જોવા મળી રહ્યા છે. અંબાજી, ધાનેરામાં વરસાદી માહોલ છવાયેલો છે. માવઠાના કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ગુજરાતમાં મહામાસમાં અષાઢ જેવો માહોલ જામ્યો છે. માર્ચ મહિનામાં ચોમાસા જેવો માહોલ બની ગયો છે. ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠામાં ધાનેરાની વાત કરીએ તો સવારથી જ ચોમાસા જેવો માહોલ અહીં છવાયેલો છે. સવારથી માવઠું વરસી રહ્યું છે. ધાનેરાની બજારો પાણી પાણી થઈ ગઈ છે. માર્ચ મહિનામાં માવઠાથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ખેડૂતોને ઊભા પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ધાનેરાની બજારોમાં જે રીતે પાણી ભરાઈ ગયા છે, કોઈ કહેશે નહીં કે આ માર્ચ મહિનો છે, જાણે કે જુલાઈ ઓગસ્ટ હોય તે પ્રકારનો વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમી વિક્ષેપના કારણે જ આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવી છે. કમોસમી વરસાદ થતા ખેડૂતોના જીવ અદ્ધર થયા છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારોની વાત કરીએ તો અહીં પણ માવઠાએ ચિંતા વધારી છે. ધાનેરા, સુઈગામ, થરાદ, વાવમાં કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ. રાયડો, એરંડા, બટાકાના પાકમાં પણ નુકસાન સેવવામાં આવી રહ્યું છે. સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિશોર, બનાસકાંઠાના કયા કયા એવા જે વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે માવઠાથી?
ચોક્કસથી દીપા, આપને જણાવી દઉં કે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં છેલ્લા અડધો કલાકથી જે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેના લીધે સમગ્ર શહેર પાણી પાણી થઈ ગયું છે. તે ઉપરાંત નેશનલ હાઈવે નંબર એકસો અડસઠ એ પર પણ પાણી ભરાઈ જવાના લીધે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે અને ખાસ કરીને બનાસકાંઠાના જે સરહદી પંથક છે, થરાદ, વાવ અને સુઈગામ, તે વિસ્તારમાં પણ વરસાદથી માવઠું થયું છે, તેના લીધે ખેડૂતો પરેશાન છે. તે ઉપરાંત પાલનપુર, દાંતીવાડા અને ડીસા પંથકમાં પણ વરસાદી માહોલ હોવાથી ખેડૂતોને ચિંતા સતાવી રહી છે કે જે પાક ખેડૂતો દ્વારા વાવવામાં આવ્યો હતો, રાયડો, બટાકા, એરંડા, જે પાક લેવાનો અત્યારે સમય હતો ને પાક લેવાના સમયે જ આ કમોસમી માવઠું થતા ખેડૂતોના પાક અત્યારે બગડી રહ્યો છે અને ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. દીપા.
આભાર કિશોર જાણકારી આપવા માટે. તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને વધુ એક વખત તેમની ચિંતા વધી ગઈ છે. જે તૈયાર પાક છે તેને નુકસાન થઈ રહ્યું છે અને આજે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે મા માસમાં પણ અષાઢ જેવો માહોલ જામ્યો છે, જેના કારણે પાક નુકસાની નક્કી માનવામાં આવી રહી છે.
અંબાજીમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળ્યા હતા અને ત્યારબાદ અચાનક વરસાદ વરસ્યો. મંદિરનું ચાચર ચોક પાણીથી ભીંજાયું હતું. કમોસમી વરસાદને લઈ ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. સતત બે વર્ષથી કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈ જગતનો તાત મૂંઝવણમાં મુકાયો છે. બીજી તરફ વરસાદી માહોલમાં પણ શ્રદ્ધાનો અપાર મહિમા જોવા મળ્યો હતો. વરસતા વરસાદ વચ્ચે પણ શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરતા નજરે પડ્યા હતા.
આજે સવારથી જ કહી શકાય છે કે અંબાજી અને દાંતા પંથકમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જે વાતાવરણ છે વાદળછાયું અને વરસાદના માહોલવાળો વરસાદ હતો અને જોત જોતામાં વરસાદ જે છે ગાજવીજ સાથે અંબાજી પંથકમાં ભારે વરસાદ પડ્યો હતો અને જે વરસાદ છે કમોસમી વરસાદ, જેને કે મા માસનું માવઠું કહી શકાય તેવા માવઠાને લઈ અને ઠંડીના પ્રમાણ પણ વધારો થયો છે અને ઠંડા પવનના સુસવાટા પણ જોવા આપણે બધા કે હાલ તબક્કે પણ જે જોઈ રહ્યા છીએ આકાશમાં કાળા વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. જે વરસાદે હાલ તબક્કે ધ્યાન વિરામ લીધો છે અને ફરી આ વરસાદ વરસે અને મોટો જો વરસાદ પડે તો ખેડૂતોમાં ચિંતામાં વધારો થઈ શકે તેમ છે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પાક બગડે તેવી પણ ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. અને હાલ તબક્કે જે છે વરસાદે હાલ તબક્કે વિરામ લીધો છે અને ફરી વરસાદ વરસી શકે તેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ambaji.
સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વહેલી સવારથી વરસાદી માહોલ છવાયેલો છે. લગ્નસરાની સિઝનમાં માવઠું વિલન બન્યું છે. કાલાવડ રોડ પર પાર્ટી પ્લોટમાં વરસાદ વિલન બન્યો. લગ્ન પ્રસંગ સમયે જ તેજ પવન સાથે કમોસમી વરસાદ ત્રાટક્યો. વરસાદના કારણે લગ્ન પ્રસંગનો માહોલ બગડ્યો. તો અહીં લગ્ન પ્રસંગની તૈયારીઓ આપ જોઈ શકો છો. સારી એવી તૈયારીઓ કરાઈ હતી. ભવ્યાતિ ભવ્ય લગ્ન પ્રસંગ યોજાવાનો હતો, પરંતુ તેમાં વિઘ્ન આ વરસાદે સર્જ્યું છે. લગ્નસરાની સિઝન દરમિયાન જ વરસાદ વિલન બન્યો છે. અહીં જે વ્યવસ્થાઓ કરવામાં આવી હતી પ્રસંગ માટે તે પણ બગડી છે. તેજ પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો અને તેના કારણે જ શુભ પ્રસંગમાં જે આ વિઘ્નો છે તે આવ્યા છે. લગ્ન મંડપ પલળ્યો છે, તેની તસવીરો આપ જુઓ. આ પહેલા દ્વારકાથી પણ આવી જ પ્રકારની તસવીરો સામે આવી હતી, જ્યાં મંડપ ધરાશાયી થઈ ગયો હતો. તીવ્રતા પવનની એટલી વધુ હતી કે મંડપ ધરાશાયી થયો અને હવે રાજકોટથી પણ આ જ પ્રકારની તસવીરો સામે આવી છે, જ્યાં તેજ પવનના કારણે જે મંડપ છે તેને પણ નુકસાન પહોંચ્યું અને ફૂલોના શણગાર પણ પલળ્યા. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, તસવીરો પરથી સ્પષ્ટ થાય છે કે વરસાદ અહીં વિલન સાબિત થયો છે.
આ ચોક્કસથી રાજકોટ જે રાજકોટ પંથકમાં જે કમોસમી વરસાદ જે ત્રાટક્યો છે, અનેક જગ્યાએ લગ્નના મહો જે છે મહોત્સવ પણ યોજાવાનો હતો, અનેક જગ્યાએ લગ્ન પ્રસંગો યોજાણા હતા, પરંતુ કમોસમી વરસાદના કારણે જે છે લગ્નના પ્રસંગમાં પણ ક્યાંક ને ક્યાંક વિઘ્ન આવ્યું હતું. ખાસ કરીને જે મંડપ સર્વિસ છે તે પણ પલળી ગઈ હતી. તો એક સમયે જે છે મંડપ સર્વિસમાં રહેલા વરવધુઓ સહિતના મહેમાનોને પણ જે છે એ ભાગવા ભાગાભાગી કરવાનો માહોલ ત્યાં સર્જાયો હતો. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ છે તે લગ્ન પ્રસંગોમાં પણ ક્યાંક વિઘ્ન બન્યો હતો. તો બીજી તરફ ખેડૂતો માટે પણ આ વરસાદ છે એ મુસીબત લઈને આવ્યો છે, કેમ કે અત્યારે ઘઉં, કપાસ સહિતનો જે પાક હોય છે તેમને પણ નુકસાન થયું છે. ત્યારે કહી શકાય કે વરસાદના કારણે જે છે રાજકોટ સહિતના અનેક વિસ્તારોમાં જે છે અનેક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે તેવી પણ સ્થિતિ જે છે જોવા મળી હતી. જી.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વીજળી પડતા એકનું મોત થયું છે. વડગામના મેપડા ગામમાં વીજળી પડી. ખેતરમાં કામ કરતા ત્રીસ વર્ષીય ખેડૂત પર વીજળી પડી છે. તો આજે કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે વીજળી ત્રાટકતા જ એક ખેડૂતનું મોત થયું છે. ત્રીસ વર્ષીય ખેડૂત જે કામ કરી રહ્યા હતા ખેતરમાં, એકાએક જ આ વીજળી તેના તેમની ઉપર કાળ બનીને ત્રાટકી અને તેમનો જીવ લઈ લીધો. વડગામના મેપડા ગામમાં આ દુર્ઘટના બની. ખેડૂત પોતાની ધૂનમાં કામ કરી રહ્યા હતા દરરોજની જેમ જ. તેમને શું ખબર હતી કે એક વીજળીના કારણે તેમનું મૃત્યુ થઈ જશે. ગુજરાતના ઘણા ભાગોમાં તેજ પવન સાથે વરસાદી માહોલ છવાયેલો છે. દ્વારકામાં સુસવાટા મારતા પવન સાથે માવઠું પડી રહ્યું છે. તેજ પવન લગ્ન પ્રસંગોમાં પણ વિઘ્ન બન્યું છે. તેજ પવનથી ખોખરી ગામમાં લગ્નનો મંડપ ધરાશાયી થઈ ગયો. લગ્નની મોસમમાં માવઠું વિલન બન્યું છે. દ્વારકામાં સોળ મિલીમીટર, ખંભાળિયામાં સાત મિલીમીટર વરસાદ વરસ્યો. માર્ચ મહિનામાં માવઠું થતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. તો રાજ્યભરમાં જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પારાવાર મુશ્કેલીઓ માત્ર ખેડૂતોને નથી પડી રહી, પરંતુ અન્ય પણ જે લોકો છે તેઓ પણ પ્રભાવિત જોવા મળી રહ્યા છે. અલગ અલગ તસવીરો જુઓ. કચ્છ, દ્વારકા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, જ્યાં વાતાવરણ એક જ પ્રકારનું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ માવઠું અહીં વરસ્યું, જેણે ખેડૂતોની ચિંતા વધારી દીધી. ગુજરાતમાં આજે પણ કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વહેલી સવારથી ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદી માહોલ રહ્યો. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, અરવલ્લી ઉપરાંત સૌરાષ્ટ્રના દ્વારકા અને કચ્છમાં વરસાદ ખાબક્યો. માર્ચ મહિનામાં કમોસમી વરસાદ થતા ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ છે. ગુજરાતમાં આજે પણ કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વહેલી સવારથી ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદી માહોલ રહ્યો. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, અરવલ્લી ઉપરાંત સૌરાષ્ટ્રના દ્વારકા અને કચ્છમાં વરસાદ ખાબક્યો. માર્ચ મહિનામાં કમોસમી વરસાદ થતા ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં સવારથી વરસાદી માહોલ છવાયેલો છે. રાજકોટમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદી છાંટા રાજકોટ જિલ્લામાં જોવા મળ્યા છે. માવઠાના કારણે રોડ પલળ્યા, બાઇકો સ્લીપ થઈ. બહુમાળી ભવન ચોકમાં વાહનો સ્લીપ થયા. રોડ પર એકસાથે ત્રણ બાઇક સ્લીપ થયાના સમાચાર પ્રાપ્ત થયા છે. તો અલગ અલગ વિસ્તારોમાં જે કમોસમી વરસાદ વરસ્યો તેના કારણે રોડ રસ્તા પર કઈ રીતે અકસ્માત સર્જાઈ રહ્યા છે તેની તસવીરો આપ જુઓ. એક બાદ એક ત્રણ બાઇક સ્લીપ થઈ ગઈ.
અચાનક જ વરસાદ વરસ્યો ત્યારબાદ રોડ રસ્તા ભીંજાયા અને મા માસમાં પણ આષાઢ જેવો માહોલ જામ્યો છે. તે દરમિયાન આ અકસ્માતની તસવીરો જે કેમેરામાં કેદ થઈ છે. રાજકોટમાં કઈ રીતે આ બાઇકો સ્લીપ થઈ તેના દ્રશ્યો જુઓ. બહુમાળી ભવન ચોકમાં વાહનો સ્લીપ થયા અને ખરેખર વાહન ચાલકોને પણ હવે ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે આ જે માવઠું છે તેના કારણે રોડ રસ્તા ભીંજાવાના છે અને જો આ દરમિયાન તમે પૂરપાટ ઝડપે વાહન હંકારશો તો બની શકે કે તમે પણ અકસ્માતનો ભોગ બની જાઓ. સવારથી જ જે વરસાદ વરસ્યો તેના કારણે રોડ રસ્તા ભીંજાયા અને ત્યારબાદ આ અકસ્માત સર્જાયા. રાજકોટના પડધરી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. તાલુકાના જીવાપર સહિતના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા છે. વરસાદના કારણે મરચું, ઘઉં, જીરું, રાયડો અને ચણાના પાકમાં નુકસાનીની ભીતિ છે. વહેલી સવારથી થઈ રહેલા કમોસમી વરસાદને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. રાજ્યના દસ તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. દસ વાગ્યા સુધીની વાત કરીએ તો દસ તાલુકાઓ પ્રભાવિત થયા છે. ત્રણ તાલુકા અડધા ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. કચ્છના અંજારમાં સૌથી વધુ સવા ઇંચ વરસાદ ખાબક્યો. દ્વારકા અને કચ્છની વાત કરીએ તો કચ્છના ભચાઉમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. ગાંધીધામ અને ખંભાળિયામાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો. દસ વાગ્યા સુધી દસ તાલુકાઓ પ્રભાવિત જોવા મળ્યા છે અને બની શકે કે હવે જે આંકડા આવે તેમાં ઓર વધારો થાય. દસ તાલુકાઓની જે સંખ્યા છે તે હજુ પણ વધે તેવી સંભાવનાઓ છે. તો ગુજરાતમાં વરસાદની શું સ્થિતિ છે જાણીએ મારા સહયોગી સંધ્યા પાસેથી.
આ એવો વિસ્તાર છે જ્યાં આપને ખબર છે કે આ પહેલા પણ બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું ને તે સમયે શું પરિસ્થિતિ થઈ હતી. એ વાવાઝોડું હતું ને આ વખતે વરસાદની આગાહી કરવામાં આવી છે ને એ પણ વરસાદ થઈ શકે છે. ભુજ ગાંધીધામના જે એરિયા છે જ્યાં આછો વાદળી જે આપને કલર દેખાઈ રહ્યો છે, લગભગ આપ કહેશો કે આછો વાદળી કલર તો આખા ગુજરાત પર દેખાય છે, તો કંઈક આ જ અસર આખા ગુજરાત પર થવાની છે. વિસ્તારોના નામ પણ હું આપને લઈને જણાવું. અહીંયાથી જ આપણે શરૂઆત કરીએ, જો કચ્છથી શરૂઆત કરીએ તો ભુજ, ગાંધીધામ, આ સાથે ભચાઉ, રાપર, સૌરાષ્ટ્રમાં પણ મોરબી, ધ્રોલ, રાજકોટ, કાલાવડ, ગોંડલ, આ તમામ એવા વિસ્તારો છે. કોસ્ટલ એરિયા પણ થોડોક આવી જાય છે. આપ જોઈ શકો છો અહીંયા આ કોસ્ટલ એરિયા પણ આવી જાય છે. દેવભૂમિ દ્વારકાની આસપાસનો વિસ્તાર છે, જામનગરનો વિસ્તાર છે, ત્યાં પણ આવી જાય છે. એટલે કે વરસાદ ત્યાં થશે. ઉત્તર ગુજરાતમાં તો પહેલેથી જ આગાહી કરવામાં આવી છે કે શરૂઆતના ત્રણ ચાર દિવસ છે એ અહીંયા પણ કાઠા રહેવાના છે ને માઠા પણ રહેવાના છે. એટલે કે પાલનપુર, પાટણ, વિસનગર, ખેડબ્રહ્મા તમામ વિસ્તારો, કડીની આસપાસ, એટલે અમદાવાદ પણ આવી જાય છે, જ્યાં છેલ્લા દિવસોમાં આપણે જોયું છે કે વરસાદ તો નથી આવ્યો ત્યાં, પરંતુ વાદળો જરૂર બંધાયા છે અને ઠંડા પવનો પણ ફૂંકાયા છે. એટલે પવનની ગતિ પણ આ વિસ્તારોમાં વધારે રહેવાની છે. પવનની ગતિ પણ પચાસ સાહીઠ કિલોમીટરની આસપાસ રહી શકે છે. આ તમામ વિસ્તારના ખેડૂતો અત્યારે દુવિધામાં એટલા માટે આવી ગયા છે, કારણ કે જેમ જેમ પાક તૈયાર થઈ રહ્યો છે તેમ માર્કેટ યાર્ડ સુધી પહોંચી રહ્યા છે, પછી ઊંઝામાં જીરું પણ પહોંચી રહ્યું છે અને ગોંડલમાં મરચા પણ પહોંચી રહ્યા છે. હવે આ જે બધા જ વિસ્તારોમાં જ્યાં જ્યાં માર્કેટ યાર્ડ છે ત્યાં જો આ તમામ પાક આવતા હોય અને જો આ પાક ખુલ્લામાં પડી રહે તો શું થાય? બસ આ જ ચિંતા સતાવી રહી છે, કારણ કે આ તમામ વિસ્તારો અમદાવાદ હોય કે પછી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, ખંભાત હોય કે કોસ્ટલ એરિયા છે, કારણ કે અહીંયા પણ આપ જોઈ શકો છો કે અહીંયા વધારે ઘેરો કલર દેખાઈ રહ્યો છે, કારણ કે કોસ્ટલ એરિયા આવી જાય છે આ વિસ્તારમાં. તો આ એવા વિસ્તારો છે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદ આવશે, પવન ફૂંકાશે, વાદળો બંધાશે. આ તમામ એવા વિસ્તારો છે જ્યાં આફત આવવાની નક્કી છે અને આવું એક વ્યક્તિ નહીં, અનેક વ્યક્તિ એટલે કે હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે. આ સાથે જ હવામાન વિભાગ પણ કહી રહ્યું છે, ખેડૂતો માટે ખાસ આ આગાહી છે. માર્ચની શરૂઆત માથાભારે જરૂરથી રહેવાની છે. આ એવો વિસ્તાર.
આભાર સંધ્યા, જાણકારી આપવા માટે. સમાચારોમાં હવે આગળ વધીએ. સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. રાપર, વાગડ સહિતના પંથકમાં કમોસમી વરસાદ થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વહેલી સવારે વરસાદ વરસતા ખેતરમાં તૈયાર થયેલા જીરું, કપાસ, રાયડા સહિતના પાકોમાં મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ગાજવીજ સાથે થયેલા વરસાદ અને પવનના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.
જીરાનું આ વર્ષે બમ્પર વાવેતર છે અને અત્યારે જીરાનો પાક એંસી ટકા કાપણી ઉપર છે, તેથી જીરામાં અબજો રૂપિયાનું નુકસાન છે. તથા બીજા અન્ય પાક જેવા કે વરિયાળી છે, કપાસ છે, ઈસબગુલ છે, રાયડો છે, આ પણ કાપણી ઉપર હોવાથી એમાં પણ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં વરસાદી ઝાપટા પડ્યા. વહેલી પરોઢથી કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. મુન્દ્રા, અંજાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડવાના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. સાથોસાથ કમોસમી વરસાદના કારણે પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જામનગરમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો. જોડિયા તાલુકાના લીંબુડા, હડિયાણા, વાવડી સહિતના ગામોમાં વાતાવરણમાં પલટો આવ્યો. ખુલ્લી જગ્યામાં રાખેલો પાક પલળી જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને પાક સાચવીને રાખવા માટે અપીલ કરાઈ રહી છે. કાપણીનું કામ બાકી રાખવા સૂચન કરાયું. માર્કેટ યાર્ડમાં સાથે તાડપત્રી લઈ જવા ખેડૂતોને સૂચન કરાયું છે. જીરું, ઘઉં, રાયડો સહિતના પાકને પણ નુકસાનની ભીતિ.
તો મારી એક ખેડૂત અગ્રણી તરીકે ખેડૂતોને નમ્ર અપીલ છે કે આપનો તૈયાર થયેલો માલ ઢાંકી રાખો. હમણાં હાલ પૂરતું કાપણીનું કામ મુલતવી રાખો. આપનો કિંમતી માલ માર્કેટિંગ યાર્ડમાં લઈ જતા હો તો સાથે તાલપત્રી કાગળ લઈ જાઓ. માલને વ્યવસ્થિત રીતે સાચવી શકો તો તેનાથી કિંમતી માલ બચી શકે.
પાટણના ત્રણ તાલુકાઓમાં માવઠું પડ્યું. રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકામાં માવઠું પડ્યું. વરસાદના કારણે રાધનપુર એપીએમસીમાં ખુલ્લામાં પડેલ માલ પલળ્યો. વેપારીઓ દ્વારા ખરીદેલ જણસ પલળી ગઈ. માર્કેટયાર્ડમાં જણસની આવક વધુ હોવાથી માલ રાખવાની વ્યવસ્થા ખોરવાઈ. યાર્ડમાં ખુલ્લામાં પડેલ એરંડા, ચણા અને રાયડાની જણસ પલળી. ખુલ્લી રહેલ જણસ પલળતા આશરે કરોડોનું નુકસાનનો અંદાજ.
ખેડૂતોનો માલની અતિ આવક હોવાથી ત્રણ દિવસથી વરસાદની આગાહી હતી, પરંતુ ખેડૂતનો માલ ના પલળે, વેપારીએ તોડ્યો. આ પાછળ અમે એપીએમસીનો મોટો શેડ બનાવ્યો, એ ફૂલ છે. વધારે માલની આવક હોવાથી બરાબર બારે જે બોરીઓ પડી હતી એ વેપારીઓના એરંડા, રાયડું અને ચણ્યા પડી જ્યાં છે, પણ કોઈ ખેડૂતને નુકસાન નથી થયું. વેપારીઓને ખૂબ મોટું નુકસાન છે આ આગાહીથી.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.